સુરત મહાનગરપાલિકાને મુખ્ય કચેરી બે ની કોર્પોરેટર સાથે બીજી તરફ સુરતના વિવિધ વિસ્તારોમાં પીવાના પાણી લાઇન સાથે ડ્રેનેજ લાઇન ભેગી થઈ જતા લોકો માંદગીમાં સપડાઈ રહ્યા છે થોડા દિવસ પહેલા કઠોરમાં આયોજિત પીવાના પાણીની લાઇન સાથે ગટર લાઈન ભેગી થતા અનેક લોકો માંદા પડ્યા હતા તો છ વ્યક્તિના મોત પર નીપજવા પામ્યા છે ત્યારે વોર્ડ નંબર બે ઉમરા વેલેન્જામાં પણ આવી જ પરિસ્થિતિ ઉભી થવા પામી રહી હોય અને વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ નિવેડો ન આવતા કોર્પોરેટર મોનાલી હિરપારાની આગેવાનીમાં સ્થાનિક મહિલાઓ ટેમ્પો ભરી સુરત મનપાની મુખ્ય કચેરી પહોંચી હતી અને ઉગ્ર રજૂઆત કરી હતી મારું નામ મોનાલી હિરપરા છે અને વોર્ડ બેની કોર્પોરેટર છું આજે મારા જ જે ઉમરા વેલેન્જા હબરામાં જે પાંચ ગામડાઓ ભેળા છે હાલ તમને ખ્યાલ છે કે હમણાં જે કઠોળમાં બનાવ ભાઈનો કે જે ગંદુ પાણી પીવાના પાણીમાં ભળ્યું જ્યાં છ છોકરાઓના મોત થયા અને કેટલા લોકો બીમાર પડ્યા આજે એ જ પરિસ્થિતિ આજે ઉમરા અને વેલંજામાં છે અમે ઘણી વખત એસએમસીમાં રજૂઆત કરી છે મેયરશ્રીને કમિશનરને અમે પત્રો આપ્યા છે કે ભાઈ તમે આને તાત્કાલિક નિવાકરણ લાવો પણ ત્યાંના અધિકારીઓ ખાલી રસ્તા ઉપર આવે છે જોઈ અને જતા રહી છે આજે પરિસ્થિતિ બે દિવસ એવી બની છે કે લોકોના ઘર સુધી પીવાના ગંદા પાણી લોકોના ઘર સુધી પાણીમાં ભળી ગયા છે પીવાના પાણીમાં આજે તંત્રસ્તનું વાટ જોઈને બેઠી છે કે જે કઠોરમાં જે લોકો મળ્યા છોકરાઓ મળ્યા એ આજે જ્યારે ઉમરા વેલેન જવા મળશે ત્યારે જ કઠોર કે ત્યારે તંત્રસ્તનો હાથ ધરશે અમને ખાલી મેયશ્રીને ખાલી એટલી રજૂઆત કરવા જઈએ છે કે ભાઈ તમે અમારા પ્રશ્નો સાંભળો કે આજે પબ્લિકના સામાન્ય નાગરિકના પ્રશ્નો શું છે તો અમને આજે મહેશ્રીના આદેશથી અમને નથી રજૂઆત કરવા જતા પોલીસ દેવા અને એવી ધમકી આપવામાં આવે છે કે જો તમે અંદર ગયા તો અમે તમને ભરી અને પોલીસ સ્ટેશનમાં બેસાડી દેશું તમારો નામ બોલો હેતલબેન છે ક્યાંથી આવો છો રવિ કિરણ નથી રવિ કિરણ નથી રજૂઆત ગટર પાણી બધે ભરાય છે ગટરમાં ઉભરાય છે પાણી કેમ પીવું ધારમાં જાય છે બધું પાણી છોકરા બીમાર પડી ગયા છે બધા ઝાડા એવું થઈ ગયું છે જો આ જેને નો સાંભળવી હોય ને મોળાનું પાણી આવીને પી જોવે એટલેને ખબર પડે કે એવું પાણી પીવી છે અમારી પરિસ્થિતિને હવે ખ્યાલ આવે ઓમારી ધ જુવા સાંભળતું નથી અમારા છોકરા બીમાર પડે છે અત્યારે છોકરાને રિલેટિવના ઘરે મૂપા જવા પડે છે અને અમારી સોસાયટીમાં રહેવા અત્યારે વરસાદ આવશે ને તો અમારી પરિસ્થિતિ કેટલી ખરાબ થાય અત્યારે સોસાયટીમાં કેટલું પાણી આવે છે ગટરનીમાં આમ કોરોનાની મહામારી વચ્ચે ટેમ્પો ભરી મહિલાઓ મનપાની મુખ્ય કચેરી પહોંચતા જ પોલીસે તેઓને અટકાવ્યા હતા જો કે મહિલાઓએ રોજ સાથે પોતાની વાત રજૂ કરી હતી અઝર ખુરશી સાથે પ્રકાશવાડા